નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, રાજ્યમાં કાયમી સરકારી શિક્ષકોની જે ભરતી ચાલી રહી છે એના રિલેટેડ ખૂબ જ મોટા સમાચાર જે છે એ સામે આવી રહ્યા છે અને શિક્ષણ બોર્ડ દ્વારા આના રિલેટેડ ઓફિશિયલ પરિપત્ર છે એ જાહેર કરવામાં આવે છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વિદ્યા સહાયક ભરતી અંગે ખૂબ જ મોટી જાહેરાત, પાંચ તારીખ પહેલાં આટલું જરૂરથી કરી લેજો. ઉમેદવારોની મહેનત આખરે જે છે એ રંગ લાવી દીધો છે. ફાઇનલ મેરિટ લિસ્ટ અને જિલ્લા પસંદગી અંગે ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ અંગે ખૂબ જ મોટી જાહેરાત જે છે એ કરી દેવામાં આવી છે. તો એના વિશેની સંપૂર્ણ વિગતવાર ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરીશું. તો તમે જોઈ શકો છો, સૌપ્રથમ જે છે એ આ પરિપત્ર છે એ વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે અગત્યની સૂચના. તો અહીંયા લખ્યું છે એ પ્રમાણે વિદ્યા સહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠ ના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ લિસ્ટ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવા તેમજ પાંચ છ બે હજાર પચીસથી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ થવાની આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર નીચે મુજબના ફેરફારો જે છે એ કરવામાં આવનાર હતા. એટલે કે આ ફેરફારો જે છે એ કરવામાં આવશે. અહીંયા લખ્યું છે એ પ્રમાણે ત્રીસ તારીખે જે છે એ ફાઇનલ મેરિટ લિસ્ટ આવવાનું હતું અને પાંચ છ બે હજાર પચીસથી ધોરણ છ થી આઠની અંદર જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવનાર હતી, પરંતુ હવે જે છે એને સ્થગિત કરવામાં આવેલી છે. અને મેઇન વાત જે છે એની અહીંયા છે કે જે હાઈકોર્ટની અંદર જે એક પિટિશન દાખલ કરવામાં આવી હતી, આને હું તમને ધ્યાનથી વાંચીને સમજાવું છું, તમે સાંભળજો. નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ gyan sahayak કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનરોની પિટિશનરોની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા કોર્ટના આદેશ થયેલ છે અને અત્રેની કચેરીને પણ આ સંદર્ભે મળેલ રજૂઆતને અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ gyan sahayak કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તેવા ઉમેદવારો જો કોઈ લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરવા ઈચ્છતા હોય તો સમિતિને આ ઈમેલ આઈડી પર જે છે એ તમારે તારીખ પાંચ છ બે હજાર પચીસથી તમારે પાંચ છ બે હજાર પચીસ સુધીમાં જે છે એ મોકલી આપવાનો રહેશે. આ સંદર્ભે પાછળથી gyan sahayak કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય તેવી બાબત સમિતિના ધ્યાનમાં આવશે તો નિયમોનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની ઉમેદવારોએ નોંધ લેવી. તો ઘણા બધા ઉમેદવારોએ કેવું કર્યું છે કે બીજી કોઈ નોકરી કરતા હોય અથવા તો જ્ઞાન સહાયકની નોકરી કરતા હોય, સાથે સાથે એમએસસી અથવા તો બીજો કોઈ પણ જે છે એ રેગ્યુલર અભ્યાસ જે છે એમણે કરેલો છે એવું દર્શાવવામાં આવેલું છે. તો આની અંદર જે પણ ઉમેદવારોએ આવું કરેલું હોય એમને જે છે એ પાંચ તારીખ સુધીનો ટાઈમ જે છે એ આપવામાં આવેલ છે. ત્યાં સુધી તમારે જે છે એ તમારા એ માર્ક્સ જે છે એ તમે દૂર કરાવી શકો છો. જો તમે એવું કરશો તો તમારા પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે એ કરવામાં આવશે નહીં, પરંતુ પાંચ તારીખ સુધીમાં તમે જે છે એ માર્ક્સ હટાવતા નથી તો તમારા પર કાયદેસરની કાર્યવાહી જે છે એ કરવામાં આવી શકે છે. અને હવે અહીંયા બીજી અપડેટ આપવામાં આવેલી છે ફાઇનલ મેરિટ લિસ્ટ અંગે. ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠ ઉમેદવારોનું જિલ્લા પસંદગીની કાર્યવાહી પાંચ છ બે હજાર પચીસની જગ્યાએ નિમ્ન પ્રાથમિક વિભાગ ધોરણ એકથી પાંચની હાલની ચાલી રહેલી જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો જે છે એ આ ખૂબ જ મોટા સમાચાર કહી શકાય, કારણ કે હવે જે છે એ ક્રમિક ભરતી જે છે એ કરવામાં આવશે. પહેલાં ધોરણ એકથી પાંચની જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂરી કરવામાં આવશે અને એના પછી જ ધોરણ છ થી આઠની અંદર જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થયેથી ઉચ્ચતર પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠની ફાઇનલ મેરિટ યાદી જે છે એ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો ધોરણ એકથી પાંચની અંદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂરી થઈ જાય એના પછી ધોરણ છ થી આઠની ફાઇનલ મેરિટ યાદી જાહેર કરવામાં આવશે અને એના પછી જે છે એ ધોરણ છ થી આઠની અંદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. તો આ રીતે શિક્ષકોની ભરતીની અંદર ક્રમિક ભરતી જે છે એ કરવામાં આવનાર છે. પહેલાં ધોરણ એકથી પાંચ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂરી, એના પછી ધોરણ છ થી આઠનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને અંતમાં ધોરણ છ થી આઠ માટે જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. અને એના માટે જે છે એ આ ફોર્મ આપવામાં આવેલું છે કે જેણે પણ જે છે એ વધારાના ગુણ મેળવેલ હોય એ આ રીતે જે છે એ એમના માર્ક્સ જે છે એ દૂર કરાવી શકે છે. તો પાંચ તારીખ સુધીમાં તમારે આવા કોઈ પણ પ્રકારના માર્ક્સ દૂર કરાવવાના હોય તો ચોક્કસથી ભૂલ્યા વગર કરાવી જ લેજો. આ ફોર્મ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે અને ટેલિગ્રામ ચેનલની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. અને આ રિલેટેડ જે છે એ આપણા શિક્ષણ મંત્રી છે એમના દ્વારા ટ્વીટ કરીને જણાવવામાં આવેલું છે એ પ્રમાણે vidhya sahayak bharti ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટેની ખાસ સૂચના. અને એની અંદર પહેલું લખ્યું છે એ પ્રમાણે ગુજરાત હાઈકોર્ટના આદેશ અનુસાર મળેલી રજૂઆતને અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ gyan sahayak કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો જો કોઈ આવી લાયકાતના ગુણ સ્વેચ્છાએ દૂર કરવા માંગતા હોય તો જે છે એ પાંચ છ બે હજાર પચીસ સુધીમાં અહીંયા જે ઈમેલ આઈડી આપી છે એના પર તમારે જે છે એ ઈમેલ આઈડી જે છે એ કરી નાખવાનું રહેશે. એટલે કે આ ઈમેલ આઈડી પર તમે જે છે એ ઈમેલ કરી દેશો તો તમારા પર કોઈ પણ પ્રકારની કાર્યવાહી જે છે એ કરવામાં આવશે નહીં. અને પછી જો તમે આવી પાછળથી રજૂઆત કરશો તો જે છે એ કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલો હોય અને એની બાબત જે છે એ સમિતિના ધ્યાન પર આવશે તો તમારા પર કાર્યવાહી જે છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તમે આ ભરતી માટે તો લાયક નહીં રહો, પરંતુ આવનારી સરકારી કોઈ પણ ભરતી માટે જે છે એ તમને લાયક ગણવામાં આવશે નહીં. અને ઉચ્ચ પ્રાથમિક વિભાગની અંદર ધોરણ છ થી આઠની જિલ્લા પસંદગીની કાર્યવાહી પાંચ છ બે હજાર પચીસના બદલે ધોરણ એકથી પાંચની અંદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂરી થઈ ગઈ એના પછી જ જે છે એ કરવામાં આવશે. તો આ રીતે જે છે એ ક્રમશઃ ભરતી જે છે એ કરવામાં આવશે, ક્રમિક ભરતી. અને ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થઈથી ઉચ્ચતર પ્રાથમિક ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠની ફાઇનલ મેરિટ યાદી જે છે એ જાહેર કરવામાં આવશે. તો પાંચ તારીખ સુધીમાં જેને ગુણ સુધારવા હોય એ સુધારી શકશે. એના પછી ધોરણ એકથી પાંચની અંદર જે જિલ્લા પસંદગીની પ્રક્રિયા છે એ પૂરી કરવામાં આવશે અને એના પછી જે ઉમેદવારો માર્ક્સ સુધારાવે છે એમનું પછી ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ ધોરણ છ થી આઠ માટે બહાર પાડવામાં આવશે. એટલે કે સુધારેલા ગુણ સાથે નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે. અને અહીંયા અલગ અલગ ન્યૂઝપેપર કટિંગ છે, તમે એ વાંચી લો. ધોરણ છ થી આઠની પાંચ જૂનથી શરૂ થનારી જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ સ્થગિત કરવામાં આવી છે. ચાલુ નોકરીમાં રેગ્યુલરનો અભ્યાસ જે છે એ દર્શાવેલો છે. જે ઉમેદવારોએ અયોગ્ય માર્ક્સ મૂક્યા હોય તેમણે પાંચ જૂન સુધી દૂર કરવાની જે છે એ તક આપવામાં આવેલી છે. પછી આગળનું ન્યૂઝપેપર કટિંગ તમે વાંચેલો. ધોરણ એકથી પાંચમાં gyan sahayak તરીકેની ચાલુ નોકરીએ વધુ અભ્યાસ કરતા વિદ્યા સહાયકના ઉમેદવારો ફસાયા, તો એમના માટે પણ પાંચ તારીખ સુધીનો જે છે એ સમય આપવામાં આવેલો છે. હાઈકોર્ટના આદેશથી ધોરણ છ થી આઠના શિક્ષકની ભરતીમાં ઉમેદવારોના માર્ક મેરિટમાંથી દૂર કરાશે. તો ધોરણ છ થી આઠ vidhya sahayak ભરતી માટેનું જે છે એ નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવશે અને એના પછી જ ધોરણ છ થી આઠની જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે છે એ શરૂ કરવામાં આવશે. અને તમે અહીંયા આ પણ જોઈ લો, શિક્ષક ભરતીમાં કેટલાકે ચાલુ નોકરીમાં રેગ્યુલર અભ્યાસ કરવાનું દર્શાવ્યું. પાંચમીએ શરૂ થનાર જિલ્લા પસંદગીની પ્રક્રિયા સ્થગિત, vidhya sahayak ભરતી મામલે ગેરરીતિની ફરિયાદો. તો ઇન શોર્ટ જે પણ ઉમેદવારોએ વધારાના માર્ક્સ મેળવ્યા છે એ તમામ ઉમેદવારોના વધારાના માર્ક્સ દૂર કરવામાં આવશે. એના પછી ધોરણ છ થી આઠ માટેનું નવું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. પહેલાં ધોરણ એકથી પાંચની પ્રક્રિયા જે છે એ જિલ્લા પસંદગીની પૂરી કરવામાં આવશે. એના પછી ધોરણ છ થી આઠનું નવું ફાઇનલ મેરિટ લિસ્ટ અને અંતમાં ધોરણ છ થી આઠના ઉમેદવારો માટે જે છે એ જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. તો આમ આ પ્રમાણે ક્રમિક ભરતી કરવામાં આવશે અને કોઈ પણ ઉમેદવારો સાથે અન્યાય ના થાય એ જે છે એ શિક્ષણ વિભાગ દ્વારા સુનિશ્ચિત કરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો, જેની અંદર આપણે શિક્ષકોની ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર આવ્યા હતા એના વિશે જે છે એ વાત કરી છે. Thank you, thank you so much for watching.